ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમે જિગ્નેશ કવિરાજને જાણતા જ હશો. અને મિત્રો, જિગ્નેશ કવિરાજ મિત્રો ગુજરાતના એવા મોટા કલાકાર છે. અને મિત્રો, તેમની વાત કરીએ તો મિત્રો જિગ્નેશ કવિરાજના દરેક સોંગ ગુજરાતની અંદર સુપરહિટ જતા હોય છે. અને મિત્રો, તમને બધાને ખબર છે કે જિગ્નેશ કવિરાજ મિત્રો આશિકો અને ચાહકો માટે અવારનવાર સોંગ લઈને આવતા હોય છે મિત્રો, બેવફાના અને લવ સોંગ. અને મિત્રો, તેમના સોંગ ગુજરાતની અંદર અલગ પ્રકારથી બૂમ પડાવતા હોય છે. તેમના લાઈવ પ્રોગ્રામમાં મિત્રો ગુજરાતની અંદર સુપરહિટ અને બૂમ પડાવતા હોય છે અને વિદેશોમાં પણ મિત્રો બૂમ પડાવતા હોય છે. તો મિત્રો, વાત કરીએ તો જિગ્નેશ કવિરાજની જોરદાર નવી ફિલ્મ આવવાની છે મિત્રો, તે ફિલ્મનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. તમે હાલમાં ફોટા જોઈ શકો છો, ઘણા બધા હાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ ફોટા છે વાયરલ થયા છે. મિત્રો, આ જિગ્નેશ કવિરાજની નવા ફિલ્મનું મુહૂર્ત કર્યું છે. અને મિત્રો, આ ફિલ્મનું ટાઇટલ છે મિત્રો કંકોત્રી, મિત્રો આ ફિલ્મનું ટાઇટલ છે. અને મિત્રો, આ ફિલ્મ તમને ટૂંક સમયની અંદર જોવા મળી જશે. અને મિત્રો, આ ફિલ્મના લેખક છે મિત્રો કે કે મકવાણા. અને મિત્રો, આ ફિલ્મમાં મિત્રો મુખ્ય ભૂમિકા મિત્રો ભજવે છે જિગ્નેશ કવિરાજ. અને મિત્રો, આમાં તમને રિયા જયસ્વાલ જોવા મળી જશે મિત્રો, જીતુ પાંડ્યા મિત્રો, એ ગુજરાતી નામાંકિત કલાકારો તમને જોવા મળી જશે આ ફિલ્મની અંદર. અને મિત્રો, આ ફિલ્મ છે તમને ટૂંક સમયની અંદર તમારા થિયેટરની ઘરોમાં આવી જશે મિત્રો. અને આ ફિલ્મનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો, તમે જિગ્નેશ કવિરાજના આશિકો અને ચાહકો હોય તો વિડીયો લાઇક કરી અને શેર કરવા ના ભૂલતા. અને ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે મિત્રો તમને આવા વિડીયો જોવા મળી જશે અમારી ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું. મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.